હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે અસલ પંજાબી સ્વાદ સાથે પંજાબી સબ્જી બનાવીશું. આમ તો તમે અલગ અલગ પ્રકારની પનીરની પંજાબી સબ્જી રેસ્ટોરન્ટમાં ખાધી જ હશે, પણ આજે આપણે એકદમ ઢાબા સ્ટાઇલ પનીરની સબ્જી એટલે કે પનીર લસણિયા બનાવીશું. જો તમે ઢાબા સ્ટાઇલ સબ્જી ખાવાના શોખીન હોય તો આ પનીર લસણિયાની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકદમ અલગ સ્ટાઇલથી અને કોઈપણ જાતના ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર આ એક નવી સબ્જી છે જે તમને સિલેક્ટેડ રેસ્ટોરન્ટના મેન્યુમાં જોવા મળશે. તો આ રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય કરજો. નાનાથી લઈ મોટા એમ બધાને જ ખૂબ પસંદ આવશે. તો પનીર લસણિયાની ફૂલ રેસીપી હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ પનીર લસણિયા.
સૌથી પહેલાં અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી, બે ટમેટાં, સાતથી આઠ લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો અને બે લીલા તીખા મરચાં અને બારથી પંદર જેટલા કાજુ લીધેલા છે. તો સૌથી પહેલાં ડુંગળી અને ટમેટાને આપણે રફલી ચોપ કરી લેવાના છે. તો મેં ડુંગળી અને ટમેટાને આવી રીતે ચોપ કરીને રાખી દીધા છે. હવે આપણે એને સાંતળીને થોડું કૂક કરવાનું છે. તો એના માટે મેં એક પેન અહીંયા ગરમ થવા રાખી દીધી હતી. હવે એમાં બે મોટી ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલું જીરું એડ કરશું અને સાથે જ આપણે જે લસણની કળી લીધેલી છે તેને પણ એડ કરી દઈશું અને જે ડુંગળી સમારીને રાખી છે એને પણ એડ કરી દઈશું અને બધાને બરોબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં એક તમાલપત્ર આવી રીતે તોડીને એડ કરશું અને સાથે જ ત્રણ કાળા મરીને પણ એડ કરી દઈશું અને ફરીથી બધું મિક્સ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ માટે એને સાંતળી લઈશું. તો બેથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે ડુંગળીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, જોઈ શકો છો. હવે તેમાં એક ઇંચ સમારેલું આદું અને જે બે લીલા તીખા મરચાં લીધા હતા એને પણ એડ કરી દઈશું અને સાથે જ કાજુને પણ એડ કરી દઈશું અને સમારેલા ટમેટાને પણ એડ કરી દેવાના છે. હવે બધાને બરાબર મિક્સ કરી લઈશું અને એને પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને કૂક કરી લઈશું, જેથી ડુંગળી, ટમેટાં અને ઉમેરેલી બધી જ વસ્તુ સારી રીતે કૂક થઈ જાય અને એનો સારો ફ્લેવર આવે. હવે તેમાં થોડું મીઠું એડ કરી દઈશું, જેથી બધી જ વસ્તુ સારી રીતે અને ઇઝીલી કૂક થઈ જાય.
તો
અહીંયા આપણે આ બધી જ વસ્તુને સાંતળીને એની ગ્રેવી તૈયાર કરીશું. ઘણા બધા પંજાબી શાકમાં ગ્રેવી એમનેમ કાચી જ તૈયાર થતી હોય છે અને પછીથી એને સાંતળવાની હોય છે, પણ અહીંયા આપણે પહેલાં બધી જ વસ્તુને સાંતળીને પછી ગ્રેવી તૈયાર કરશું.
તો આ બધું મિક્સ કરીને એને પાંચેક મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. તો લગભગ પાંચેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ. તો ટમેટાં છે તે હજુ સાધારણ કાચા છે, તમે જોઈ શકો છો. એટલે હવે ફરીથી એને બે મિનિટ માટે કૂક કરી લઈશું. બે મિનિટ થઈ ગયા બાદ ફરી એને ચેક કરી લઈશું. તો હવે અહીંયા ટમેટાં અને ડુંગળી તે બરાબર ચડી ગયા છે, તમે જોઈ શકો છો. એટલે કે આ હવે ગ્રેવી માટે પરફેક્ટ છે. તો ગેસની ફ્લેમને બંધ કરી હવે એને થોડું ઠંડુ થવા દઈશું. તો ગ્રેવી માટેનો મસાલો ઠરે ત્યાં સુધીમાં મેં વઘાર માટે એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને રાખી દીધી હતી. સાથે જ પાંચથી છ જેટલી લસણની કળીને પણ રફલી ચોપ કરીને રાખી દીધી છે. તો હવે અહીંયા ટમેટા ડુંગળીનો જે મસાલો છે તે પણ ઠંડો થઈ ગયો છે, ગ્રેવી માટે રેડી છે. તો હવે એને એક મિક્સી બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને એની ગ્રેવી તૈયાર કરી લઈશું. તો અહીંયા ગ્રેવી બનાવવા માટે આપણે પાણી એડ નથી કરવાનું, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મિક્સી જારને બંધ કરી એની ગ્રેવી તૈયાર કરી લઈએ. તો ગ્રેવી અહીંયા તૈયાર છે. તો મેં ગ્રેવીમાં પાણી એડ નથી કર્યું. હવે ફરી એ જ પેનને મેં અહીંયા ગરમ થવા રાખી દીધી છે. હવે એમાં ફરીથી બે મોટી ચમચી જેટલું ઓઇલ એડ કરીશું અને હવે તૈયાર કરેલી ગ્રેવીમાંથી સબ્જી તૈયાર કરશું. તો સૌથી પહેલાં તેલ ગરમ થાય એટલે એમાં વન ફોર ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું અને સાથે જ સમારેલી લસણની કળીને પણ એડ કરી દઈશું અને બંનેને બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા લસણને થોડો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર સાંતળવાનું છે. તો થોડું સાંતળી લીધા બાદ હવે તેમાં સમારેલી ડુંગળી એડ કરશું અને એને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને ડુંગળી ફટાફટ ચડી જાય એના માટે થોડું મીઠું એડ કરશું અને ફરીથી બધાને બરાબર મિક્સ કરી લેશું અને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. તો ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ડુંગળી ઓલમોસ્ટ કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ સમયે ગેસની ફ્લેમને સ્લો કરી એમાં બે ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. હું અહીંયા હાલ તીખું મરચું એડ નથી કરતી. હવે મરચાંને બરાબર મિક્સ કરીને શેકી લેશું, જેથી તે ખાવામાં કાચું ન લાગે. ત્યારબાદ તેમાં તૈયાર કરેલી ગ્રેવીને પણ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ કરી બરાબર સાંતળી લેવાનું છે. અને ગ્રેવી એડ કરતી વખતે સાથે થોડું પાણી એડ કરીને ગ્રેવીને બરાબર સાંતળી લેવાની છે, જેથી ગ્રેવી બરાબર કૂક થઈ જાય.
આમ તો આપણે લસણ, ડુંગળી અને ટમેટાને પહેલેથી શેકીને રાખ્યા હતા, એટલે બહુ શેકવાની જરૂર નથી.
તો ગ્રેવીને કૂક કરતી વખતે થોડી થોડી વારે એને આવી રીતે હલાવતા રહેવાનું છે, જેથી તે તળિયે ચોંટી ન જાય. અને જો ગ્રેવી થીક લાગતી હોય તો તમે હજુ થોડું પાણી એડ કરી શકો છો.
હવે એને ઢાંકીને
ફક્ત બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું.
તો ગ્રેવી કૂક થાય ત્યાં સુધીમાં મેં અહીંયા એક નાનો ટુકડો આદુનો ઝીણો સમારીને રાખી દીધો છે. સાથે જ થોડા સમારેલા ધાણા અને ચારથી પાંચ લસણની કળીને પણ ઝીણી સમારીને રાખી દીધી છે. આ બધી જ વસ્તુઓને છેલ્લે આપણે શાકમાં તડકો લગાવવા માટે તૈયાર કરી છે. તો બીજી બાજુ ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી ગ્રેવી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી ઉપર તેલ આવવા લાગ્યું છે. એનો મતલબ કે આપણી ગ્રેવી છે તે પ્રોપર કૂક થઈ ગઈ છે. તો એકદમ લાલ ચટાક જેવો કલર આવ્યો છે, તમે જોઈ શકો છો. મારે અહીંયા થોડો લાઇટિંગ ઇશ્યુ છે. તમે ઘરે બનાવશો તો એકદમ રેસ્ટોરન્ટમાં મળે છે તેવું જ ઢાબા સ્ટાઇલનું આ શાક બનવાનું છે. હવે તેમાં પનીર એડ કરી દઈશું. જો તમને ગ્રેવી થોડી વધારે જાડી લાગતી હોય તો તમે હજુ એક બે ઘૂંટડા પાણી એડ કરી શકો છો. અને મેં પનીરને ઘરે જ તૈયાર કર્યું છે. તમારે એની રેસીપી જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. હવે પનીર અને ગ્રેવીને બરાબર મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કરીને હવે આપણે પનીર લસણિયાનો લસણિયો તડકો લગાવીશું. તો પનીર લસણિયામાં છેલ્લે થતો આ લસણિયો તડકો છે તે પનીરના શાકના સ્વાદને ચાર ચાંદ લગાવે છે. તો તડકા માટે અહીંયા મેં વઘાર્યું ગરમ કરવા રાખી દીધું છે. હવે તેમાં બે ચમચી ઓઇલ એડ કરશું અને ઓઇલ થોડું ગરમ થાય એટલે ગેસની ફ્લેમને સ્લો કરી જે આપણે ઝીણી સમારેલી લસણની કળી હતી તેને એડ કરી દઈશું. સાથે જ આદુને પણ એડ કરી દઈશું અને લસણને કલર જ્યાં સુધી ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. તમે જોઈ શકો છો કે લસણની કળીનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે. હવે એમાં વન ફોર ટીસ્પૂન હિંગ અને થોડા લાલ સૂકા મરચાં એડ કરીને સાથે સમારેલા ધાણા પણ એડ કરી દઈશું અને એનો વઘાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સમયે તમે આમાં જો વધારે તીખું જોતું હોય તો થોડું લાલ મરચું એડ કરી શકો છો. હું અહીંયા લાલ મરચું એડ નથી કરતી. તો આપણો આ તડકો તૈયાર છે. તો આજ પહેલાં તમે ક્યારેય નહીં ખાધું એવું પનીર લસણિયાનું શાક તૈયાર છે. તમે એને ઘરે જરૂરથી બનાવજો. એકદમ ઢાબા સ્ટાઈલ આ શાક બને છે અને ખૂબ જ ઓછા સમયમાં એકદમ ટેસ્ટી એવું શાક તૈયાર છે. એનો કલર તમે જોઈ શકો છો.